હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 8/1/2026 અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 4800 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો ચાલો જઈએ છીએ હરાજીમાં, બહુ જાજો નથી કેલો. અને ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં નવા હો, પહેલી વાર હો તો આપણી ચેનલ મહુવા એગ્રીકલ્ચરને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ડેઇલી તમને અહીંયા સફેદ અને લાલ ડુંગળીને બજાર ભાવની માહિતી મળે છે, મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરીને અહીંયા લાલ કલરનું બટન દેખાતું હશે. ચાલો તો જઈએ છીએ હરાજીમાં, કેવા રીતે નીચા ઊંચા અને મીડિયમ ભાવના બજાર ભાવ માલ પ્રમાણે બતાવવાની કોશિશ કરું છું. ચાલો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી, સ્કીપ ન કરતા.
મિત્રો, આજે આ વકલનો 395 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો, સાઇઝમાં ફૂલ છે, ગ્રેડિંગ વાળો માલ છે. 395 રૂપિયા, બરાબર? 395 રૂપિયા ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડ. થોડીક આવી રીતની પણ ક્વોલિટી જોવા મળી રહી છે, જોઈ શકો છો, 395.
64, 65, 66, 75, 375 રૂપિયા, 375. હાલો ટીકુભાઈ, 300 હે 73, 78, 78, 378, ત્રણ વાર રાજ.
378 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી, 378 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ગ્રેડિંગ કરેલો છે, સાઇઝવાળો માલ છે, બરાબર? મીડિયમ ક્વોલિટી થોડીક છે, બરાબર? આવી જ રીતના મિત્રો હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં જો તો ફોલો કરજો.
છૂટા તમે 359 સારું છે ભનુ કાકા.
હા, એને આપો.
એક મિનિટ, એક મિનિટ સાહેબ. 359.
60 કરો એકવાર. હાલો
60,
ફારૂક નો ભાઈ આંખ કેવી મારે.
આંખ તારા ઉડે એટલે હોય.
લાવો ઠેલી, લાવો.
51 છે, 51. સુપર માલ, ગેરંટી છે.
63 કરો એકવાર.
આ 64.
આપી દઉં ને હવે
સારું છે ભનુ કાકા, હજી આગું છે.
કે સુધી બસ જવું પડે.
સાહેબ બોલે બોલે.
364 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, ક્વોલિટી જોયો તમે, સુપર માલ છે. 364, ગ્રેડિંગ વાળું છે, ફૂલ ચમકતો માલ છે. 374, 63 રૂપિયા.
51,
353, 54, 55,
55, આ એકવાર 57,
57, 357, 58, 358 ભાઈ, 59, 59 રૂપિયા બોલો.
59. અમને ક્યાં ખબર પડે ડુંગળીમાં.
360, 60, 61, 62, 63, 64, આ 65, 66,
61, 63, આ 65 આપી દો.
365 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, મીડિયમ માલના ચમકતો માલ છે. આ બંને એક જ છે. 365, આના 63 આવ્યા, આના 65 આવ્યા. જોઈ શકો છો મિત્રો, મહુવા માર્કેટ.
ફેર છે, જોઈ લે થોડો.
તો હવે ખબર પડી ગઈ. બોલો કાકા.
બરોબર છે.
361 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, 361, બરાબર, 361 રૂપિયા ભાવ, માલ પ્રમાણે ભાવ આવ્યો છે. જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો માલ છે, સાઇઝ છે, બરાબર. 356 રૂપિયા હરાજી પૂરી થઈ ગઈ છે. પાછળ બતાવું છું, 356 રૂપિયા માલ પ્રમાણે ભાવ. કેટલા છે? 302 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી પણ માલ છે. 302 રૂપિયા. થોડુંક સાઇઝવાળો પણ છે, ડાગા ડોગીવાળો વધારે જોવા મળી છે. 302 રૂપિયા. 195 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતનું ક્વોલિટી છે, બરોબર, ઉગાવેલું છે. 300 ને સોરી 300 હું 195 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ વકલની 210 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, આ વકલની મીડિયમ ક્વોલિટી માલ છે, થોડોક આવો જોવા મળી રહ્યો છે. 210 રૂપિયા. 291 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, થોડુંક આવું બતાવી રહ્યું છે, કાળાશ ઉપર દેખાઈ રહ્યું છે. 291 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો માલ પ્રમાણે. 300 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો, 300 રૂપિયા પૂરા મિત્રો. સાઇઝવાળો થોડોક માલ છે, બરાબર, આવી રીતનો છે ને મીડિયમ ક્વોલિટીમાં તમને દેખાડું છું. 300 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહેશે. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળતી રહે.
આજ આવા દે, આજ આવા દે.
295 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આ માલ પ્રમાણે થોડોક આમાં ડાગા ડોગીવાળો છે, કાળાશ ઉપર છે. 295 રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે. જોઈ શકો છો, 321 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, 321 આ વકલ.
મોટો લોટ છે ભાઈ, હાલો. ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. 198 કે 200 કે 1 ભરે.
એ ક્રિશ ક્યાં છે? ક્રિશ માલ છે ભાઈ સુપર.
108 કે 10 કે આપી દે.
મોટો લોટ છે. હાલો સુરાભાઈ.
211 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, ઉગાવાળો થોડોક જોવા મળી રહ્યું છે, કાળાશ ઉપર છે, મીડિયમ ક્વોલિટી છે, બરાબર. જોઈ શકો છો, આવી રીતનો કાંક માલ છે. 211 રૂપિયા માલ પ્રમાણે જોવા મળી રહ્યો છે.
71 81
91.
296 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, બરોબર. ડાક ડુક વધારે જોવા મળી રહી છે, મીડિયમ પર માલ છે, જોઈ શકો છો. 296 રૂપિયા ભાવ આવી રહ્યો. 346 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતની કાંક સાઇઝ છે, જરાક ડાઘા દુવાળા જોવા મળી રહ્યા છે, બરાબર. ને મીડિયમ પણ માલ છે, બતાવું તમને, મીડિયમ ક્વોલિટી પણ છે, બરાબર. 346 રૂપિયા 20 કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ. મિત્રો, 214 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. 214 રૂપિયા, થોડો કુકાવાળો જોવા મળી રહ્યું છે. 214 રૂપિયા જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે આમાં, બરાબર. 214 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે માલ પ્રમાણે. 224 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. બદલાના 224 રૂપિયા ભાવ જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે, બરાબર. આવી રીતનો માલ છે, 224 રૂપિયા 20 કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડ.
70, 71, 72, 75, દાદા 75, 76, 77, 78, 80, 81, 82, 85, 86, 187, 88, 89, 90, 90 પાછા દાદા આવે 190.
190 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો માલ છે, 190 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, બરાબર. જોઈ શકો છો તમે માલની ક્વોલિટી.
ભાઈ જોવા દેજો ભાઈ, નો લેવો સાઈડમાં. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 312 રૂપિયા બોલો.
ઊભા રહો, ઊભા રહો ભાઈ સાહેબ.
13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 31, 32, 332, 332, 33, 34, 35, 35 રૂપિયા બોલો, 335, 35 રૂપિયા, 335, 335.
મોટો વકલ છે ને સાહેબ, ઉભા રહેજો, ઉભા રહો સાહેબ, ઉભા રહો. થેલી તોડવા છે. સારું છે ભાઈ, ઉભા રહો. બોલજો ભાઈ, ચાંદી છે, થેલી લાવો.
335 રૂપિયા બોલો, 36, 37, 38, 39, આ એક વાર 40, 41, આ 42, 42 રૂપિયા બોલો, 342.
એક વાર છે ચાંદી, એક વાર 38 કરો, એક વાર 40 કરો, એક વાર 42 કરો. સારું છે ભાઈ.
342 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતનો કાંક માલ છે, મીડિયમ ક્વોલિટી છે, બરાબર. 342 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આમાં પણ થોડુંક ડાકડુક છે મિત્રો. જે હોય તમને સાચી માહિતી દેતો જાય, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કેવા માલ પ્રમાણે કેવા ભાવ આવે. આવી રીતનો માલ છે, 342 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો.
હાલો ભાઈ, 31 થેલી. હાલો બોલો સુરાપા.
31 થેલીનો માલ છે.
221, 22, 23, 24, 25, 28, 30, 32, નો વાંધો આવે, 33, 34, 35, 36, 200 236, બસ એ લઈ જાઓ.
હા, લઈ લે. એક ઉપર ઓલી લઈ લેવા દે. ભાઈ લાવો ભાઈ. બધું મિક્સમાં છે ના? હા, જોઈ લઈને. હા હા, આપણા હાથ હાથ ઉતારા
36, 236, 37, 38, 39, 40, 51, 52, 55, 61, 71, 71, 271.
સાઈઝ વાળી લઈ લે. 61, સારું છે, ઉભા રહેજો.
ક્યાં ત્રણ વાર કરો?
હા, આપી દે, આપી દે.
71 રૂપિયા બોલો, 72,
હાલો સાહેબ,
272
72 રૂપિયા.
272 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, મિક્સ મસાલા માલ છે, બરોબર? નાનું મોટું ઝીણું 272 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. આવી વકલ પ્રમાણે જોઈ શકો છો આવા માલ.
રૂપિયા, 300 ભાઈ, 300 રૂપિયા બોલો, 300 રૂપિયા, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા બોલો, 308, 9, 9 રૂપિયા બોલો કોઈ 310,
સાહેબ, તમે ક્યાંથી આવ્યા? કેટલી છે? કેટલી છે? 74, 74. હાલો, એક જ દરો આવશે હો.
310, ભાઈ 11, 12, 13, 13 રૂપિયા બોલો, 313. લાવો ભાઈ, બસ.
ભાઈ, વાયરી લાવો, વાયરી. હા, આ પાછળથી હાલો.
313 રૂપિયા બોલો ભાઈ, 314, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા બોલો તો 22, 322, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 31 રૂપિયા બોલો, 331, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા બોલો, 337, 37, ત્રણ વાર માર.
હાલો, સારું છે.
337 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતનો કાંક માલ છે ડાગાડુગીવાળો, બરાબર? 337 રૂપિયા ભાવ આવ્યો છે, આવી રીતનો છે અને થોડોક મીડિયમ પણ માલ છે. 337 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ ભાવ પ્રમાણે, બરાબર? આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ઓલા કરતા તો હાથ દરજ્જા.
હા,
261 રૂપિયા બોલો કે 261 સાહેબ, 62, 71,
71,
સારું છો
72, 75, 76, 81, 82, 83,
75, 81, 83,
વિનાભાઈ, સારું છે.
84, 85, 86, 88, 288, 288 મુર્તુજા.
85, 88 આપી દો.
288 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે. 288 સાઇઝવાળો છે, પણ થોડોક પીળાશવાળો જોવા મળી રહ્યું છે, ઉગાવાળો જોવા મળી રહ્યું છે, થોડોક કાળા કલર છે, બરાબર? આ તમને જે સાચી માહિતી માલ પ્રમાણે દેતો જાઉં છું, જેથી કરીને તમને આઈડિયા આવતો રહે, બરાબર? આવી રીતના કાંઈક ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તમે આવી ગયા.
321, ભાઈ આવો ને, 322, 322, 23, 24, 25, 28, 30, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 350 રૂપિયા બોલો, 350 બોલો, અલ્પેશ, 51,
હા હા, બોલો બોલો. હા હા, ના.
56 55 58 60 61 62 65 68 70 75 78, 80, 82, 85 88, 89, 90, 92, 99, 400, 400 રૂપિયા લોકો, 400, 400 રૂપિયા, 400 ત્રણ વાર.
મિત્રો, 400 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, આવક માલના 400 રૂપિયા પૂરા આવ્યા છે. ગ્રેડિંગ વાળો માલ છે, સુપર ક્વોલિટી છે, સાઇઝમાં પણ છે, કલર વાળો છે. 400 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો, બરાબર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
400 રૂપિયા.